લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્ત્વ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ માં નાગરિકોની ભાગીદારી અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના સંયુક્ત ઉપક્રમે ભરૂચ તાલુકાના દિવ્યાંગજનો મતદાર માટે અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા ત્રાલસા ખાતે દિવ્યાંગ મતદાન જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં દિવ્યાંગો બનાવેલી અને આંખે વળગે તેવી આકર્ષિત રંગોથી શણગારેલી રંગોળી દ્વારા મતદાન જાગૃતિ માટેના અનોખા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા

ટ્રસ્ટી પ્રણવભાઈ ભટ્ટ તેમજ અસ્મિતા વિકાસ કેન્દ્રના ઉપપ્રમુખ સહિત ના મોટી સંખ્યામાં દિવ્યાંગ મતદારો હાજર રહ્યા હતા વસાવા જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી અને પીડબ્લ્યુડી નોડલ ઓફિસર ભરૂચ આજે જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ અસ્મિતા વિકાસ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ મતદારો માટે જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો આ કાર્યક્રમમાં દિવ્યાંગ મતદારો માટે જે જિલ્લા ચૂંટણી તરફથી જે કંઈ સવલિયત મળે છે ખાસ કરીને વ્હીલચેર આસિસ્ટન્ટ અને સક્ષમ એપની માહિતી આપવામાં આવી છે અને મતદાનના દિવસ ખૂબ મોટી પ્રમાણમાં દિવ્યાંગ મતદારો મતદાન કરે એ બાબતે પહેલ કરવામાં આવી છે નમસ્કાર અમારી સંસ્થા છે ત્રાલસાની અંદર અસ્મિતા વિકાસ કેન્દ્ર જે દિવ્યાંગોના શિક્ષણનું કાર્ય કરી રહી છે આજે અસ્મિતા વિકાસ કેન્દ્ર અને ચૂંટણી વિભાગ ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી ભરૂચ દ્વારા એમના માર્ગદર્શન સાથે મતદા દિવ્યાંગ મતદાતાઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો મતદાતા જાગૃતિ કાર્યક્રમ તેમાં ભરૂચ જિલ્લાના તાલુકા લેવલે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા જંબુસર અને વાગરામાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યા ટ્રાન્સજેન્ડરને પણ લોકશાહી મતનો ઉપયોગ ખાસ કરી તે માટે જાગૃત કરવામાં આવ્યા અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો અત્યારે ઘણી વિશાળ સંખ્યામાં માં દિવ્યાંગ મતદાતાઓ અને પૂરી પાડવામાં આવે છે સ્વીપ દ્વારા આપવામાં આવી અને અમારી સંસ્થાના જે મનોદિવ્યાંગ બાળકો છે અઢાર વર્ષથી ઉપરના વીસ પચીસ બાળકો પણ પ્રથમ વાર પોતાના મતદાનનો ઉપયોગ કરશે તે બાળકોને પણ જાગૃત કરવામાં આવ્યા અને વિસ્તૃત તેઓને માહિતી આપવામાં આવી ધન્યવાદ મારું નામ છે હું પહેલી વાર મત આપવા જાઉં છું ત્રણ બધા જશો ને સાતમી મેલ નો રિપોર્ટ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે